વડોદરાના સાવલી ખાતે સર્વજ્ઞાતીય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. સાવલીના ધારાસભ્ય અને મધ્ય ગુજરાતના આગેવાન કેતન ઇનામદાર દ્વારા આ સર્વજ્ઞાતીય સમૂહ લગ્નનું આયોજન છેલ્લા 9 વર્ષથી કરવામાં આવે છે. તમને જણાવી દઈએ કે આ ભવ્ય ઉત્સવમાં કુલ 711 જેટલા નવ દંપતીઓ લગ્નના તાંતણે બંધાવાના છે અને આ સમૂહ લગ્નની તડામાર તૈયારી કરવામાં આવી રહી છે. 4 એપ્રિલના રોજ આ સમૂહ લગ્ન થવાના છે. નવાઈની વાત તો એ છે કે આ સમૂહ લગ્નમાં આસપાસના રાજ્યમાંથી પણ યુવક યુવતી લગ્ન કરવા આવવાના છે. દીકરીઓને કન્યાદાનમાં આપવામાં આવતો તમામ સામાન પણ આપવામાં આવશે. દીકરીઓ માટે તિજોરી, બેડ, ખુરશી, ચાંદીના ઘરેણા સહિતનો સામાન કેતન ઇનામદાર દ્વારા આપવામાં આવે છે. આ સમૂહ લગ્ન માટે કેતન ઇનામદાર અને તેમનો પરિવાર રાત દિવસ એક કરી મહેનત કરી રહ્યા છે. સમૂહ લગ્નમાં એક પણ ખામી ન રહી જાય તેનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે. પરિવારના તમામ લોકો આનંદની લાગણી અનુભવી રહ્યા છે. આ પ્રસંગે ગુજરાત ફર્સ્ટની ટીમે પણ પરિવાર સાથે વાત કરી અને જાણવાનો પ્રયત્ન કર્યો કે આ સમગ્ર આયોજન માટે તેઓ કેટલી મહેનત કરી રહ્યા છે.
સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા આયોજિત જે સમૂહ લગ્ન મહોત્સવ છે તેની તડામાર જે તૈયારીઓ છે તે ક્યાંક ને ક્યાંક આરંભી દેવામાં આવી છે અને તેની તૈયારીઓ છે તે પૂર્ણાહુતિ તરફ પર છે. તમામ તૈયારીઓને હાલ આખરી ઓપ છે તે આપવામાં આવી રહ્યો છે. આપ જોઈ શકો છો તે રીતે તમામ જે લગ્ન મંડપથી માંડીને જમણવારની પણ વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે અને સાથે સાથે જે દીકરીઓને આપવામાં આવતું કરિયાવર છે તેનું પણ જે વ્યવસ્થા છે તે તેમના પરિવાર દ્વારા કરવામાં આવી રહી છે. કેતન ઇનામદારના જે પત્ની છે ફાલ્ગુનીબેન ઇનામદાર, તેમની સાથે જ વાત કરીશું આપણે. શું કહેશો, કોઈ એક દીકરી હોય તેને પરણાવી હોય તો પણ ક્યાંક ને ક્યાંક દિવસોનો દિવસો સમય લાગતો હોય છે. આ તો 700થી પણ વધુ દીકરીઓને તમારા દ્વારા, પરિવાર દ્વારા પરણાવવાની વાત છે, કેટલી ખુશીની લાગણી?
અત્યંત ખુશીની લાગણી છે. અમારા પરમ પૂજ્ય ગેબીનાથ દાદા, સ્વામીજી દાદા, ગુરુજી છે અમારા જગદીશગીરી બાપજી, નીલકંઠગીરી બાપજી, ભીમનાથ મહાદેવની અસીમ કૃપાથી આ મહાયજ્ઞ થવા જઈ રહ્યો છે અને એની તૈયારીઓ પણ ટૂંક સમયમાં આમ આખરી ઓપ આપવામાં બધા અમારા સાથી કર્મચારીઓ છે, અમારા સ્વયંસેવકો છે, ખૂબ ખૂબ મહેનત છે અને ખૂબ આનંદની લાગણી થાય છે.
700 દીકરીઓ માટે કરિયાવરની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
હા, 700 દીકરીઓ માટે કરિયાવરની પણ સાડી, જે બી એમને જીવન જરૂરિયાતની વસ્તુ છે એ બધી વ્યવસ્થા કરવામાં આવી છે.
કેટલા દિવસનો સમય લાગ્યો આ તૈયારીમાં અને કેટલું મુશ્કેલ કાર્ય લાગ્યું હતું?
દિવસો તો ઘણા ઓછા હતા, પણ ભગવાનની દયાથી ટૂંક સમયમાં બધું કાર્ય પરિપૂર્ણ થવા જઈ રહ્યું છે.
બિલકુલથી દિવસો ઓછા હતા અને કાર્ય છે તે ટૂંક સમયમાં પરિપૂર્ણ થવા જઈ રહ્યું છે. આપ જોઈ શકો છો તે રીતે તમામ જે સાડી હોય અથવા તો જે દાગીના હોય તે પણ આપવાની વ્યવસ્થા તેમના દ્વારા કરવામાં આવી છે. તમામ જે તૈયારીઓ છે તેને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. તમામ જે પરિવાર છે તે પણ ક્યાંક ને ક્યાંક આ જે કાર્ય છે તેમાં જોતરાયો છે. શું કહેશો તમે, આખો પરિવાર છે તે આજે આ કાર્યની અંદર જોડાયો છે, કેવી લાગણી અનુભવી રહ્યા છો?
અમને બહુ જ આનંદની લાગણી અનુભવે છે કે મારો ભાઈ મારા પિતાશ્રી મહેન્દ્રભાઈ જસભાઈ ઇનામદારની જન્મદિન નિમિત્તે આજે નવમો સમૂહ લગ્ન યોજાઈ રહ્યો છે અને મારા ભાઈ આ એના બહુ આનંદથી એ આ કાર્ય કરી રહ્યો છે અને એમાં અમે દરેક પરિવાર એના સહભાગી થયા છે.
પરિવારના તમામ સભ્યો આજે આ કાર્યની અંદર,
પરિવારના તમામ સભ્યો અમે બધા જ એની સાથે જ છે અને અમે એવું જ ઈચ્છીએ છીએ કે મારો ભાઈ દર વર્ષે આના આના પ્રસંગો કરાવતો રહે.
બિલકુલથી આ હતા કેતન ઇનામદારના બહેન અને તેવું જણાવે તે રીતે તમામ જે પરિવારની છે તે અત્યારે એક જ ઈચ્છા છે કે આ જે પ્રસંગ છે તે વર્ષો સુધી ચાલુ રહે. જો કે છેલ્લા કેટલાય વર્ષોથી આ પ્રકારની વ્યવસ્થા છે તે કરવામાં આવી રહી છે અને હવે દીકરીઓને આપવામાં આવતું કરિયાવર છે તેને પણ ક્યાંક ને ક્યાંક આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. સમૂહ લગ્નનું જે આયોજન છે તેને લઈને હાલ તો તમામ જે તૈયારીઓ છે તે પૂર્ણ કરી દેવામાં આવી છે.
આ સમૂહ લગ્નમાં મોટી સંખ્યામાં લોકો આવશે, જેથી ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે જ વીઆઈપી મહેમાનો માટે હેલીપેડ પણ તૈયાર કરવામાં આવ્યું છે. સર્વજ્ઞાતીય સમૂહ લગ્નની વ્યવસ્થાને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. કેતન ઇનામદારે તેમના સ્વર્ગસ્થ પિતા મહેન્દ્રભાઈ ઇનામદારના જન્મદિવસ નિમિત્તે નવમા સમૂહ લગ્નનું આયોજન કર્યું છે. આ ભગીરથ કાર્યમાં અનેક સ્વયંસેવકો પણ જોડાયા છે. સૌ કોઈ આ દિવ્ય કાર્ય નિરંતર ચાલુ રહે તેવી ભગવાનને પ્રાર્થના કરી રહ્યું છે. સાવલીમાં પણ આ સર્વજ્ઞાતીય સમૂહ લગ્નને લઈને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા સર્વજ્ઞાતીય સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો તે રીતે મારી પાછળ જે વિશાળ મંડપ બનાવવામાં આવ્યો છે અને આ મંડપની અંદર 711થી પણ વધુ જે જોડાઓ છે તે લગ્ન ગ્રંથિથી જોડાશે. જો કે કેતન ઇનામદારનો પરિવાર છે તેમના દ્વારા છેલ્લા કેટલાય વર્ષોથી આ પ્રકારનું આયોજન છે તે કરવામાં આવે છે. દર વર્ષે 4 એપ્રિલના દિવસે કે જ્યારે તેમના પિતાની જન્મ તારીખ હતી ને તેમના પિતાની જે ઈચ્છા હતી તે પૂરી કરવા માટે કેતન ઇનામદારનો પરિવાર છે તે આજે સમૂહ લગ્ન મહોત્સવ છે તેનું આયોજન કરવામાં આવે છે. મહત્વની વાત છે કે આ જે આયોજન છે તેની અંદર મોટી સંખ્યામાં જે રાજકીય લોકો છે તે પણ અહીંયા પધારતા હોય છે, એટલે ચોક્કસથી કહી શકાય કે આ વિશાળ વિરાટ સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન છે તે કેતન ઇનામદારનો જે પરિવાર છે તેમના દ્વારા કરવામાં આવે છે. છેલ્લા કેટલાય વર્ષોથી આ જ પ્રકારનું આયોજન છે તે કરવામાં આવે છે. ચોક્કસથી આપ સીધા દ્રશ્યો જે જોઈ શકો છો, વીવીઆઈપી જે આવતા મહેમાન છે તેમના માટે પણ હેલીપેડ હોય અથવા તો પાર્કિંગ હોય તેની તમામ વ્યવસ્થા છે તે અહીંયા કરવામાં આવી રહી છે. છેલ્લા એક મહિનાથી સ્વયંસેવકો પણ ખડે પગે રહી અને આ જે વ્યવસ્થા છે તે કરી રહ્યા છે.
અંદાજે 4000થી પણ વધુ જે જોડાઓ છે, જે નવદંપતિ છે, તેમને કેતન ઇનામદાર દ્વારા આશીર્વાદ આપવામાં આવી ચૂક્યા છે. એટલે કે 4000થી પણ વધુ જે જોડાઓ છે તેમના લગ્ન કેતન ઇનામદાર છે તે કરાવી ચૂક્યા છે. સાથે સાથે જે કન્યાદાનની જે અવસર હોય, જે પિતા કરતા હોય છે દીકરીનું કન્યાદાન, તે કન્યાદાન પણ આપ જોઈ શકો છો તે રીતે સીધું તમને દેખાઈ રહ્યું છે કે આજે આખી તિજોરી હોય અથવા તો પલંગ હોય, પેટી હોય, ખુરશી હોય, આ તમામ જે કન્યાદાન છે તે દીકરીને આપવામાં આવશે. એટલે ચોક્કસથી કહી શકાય કે આજે ખૂબ જ એક સેવાનું કાર્ય છે તે કેતન ઇનામદાર દ્વારા કરવામાં આવી રહ્યું છે. કેતન ઇનામદાર આમ તો સાવલીના ધારાસભ્ય છે, રાજકીય પ્રવૃત્તિ સાથે સાથે તેઓ સામાજિક કાર્ય પણ કરી રહ્યા છે અને છેલ્લા કેટલાય વર્ષોથી આજે એક પોતાના પિતાની ઈચ્છા છે તેઓ પૂરી કરી રહ્યા છે. એટલે ચોક્કસથી હાલ તો સાવલી જે આખો તાલુકો છે તમામ તાલુકાઓમાં કેતન ઇનામદારના જે વખાણ છે તે થઈ રહ્યા છે અને ખૂબ જ ગર્વ અનુભવી રહ્યા છે, કારણ કે જે રીતે તેમનો વિસ્તારના જે ધારાસભ્ય છે તે આ પ્રકારનું એક સામાજિક કાર્ય કરી રહ્યા છે અને આ કાર્યની અંદર સાવલી તાલુકો હોય અથવા તો અન્ય જે જિલ્લા હોય, રાજ્યના પણ કોઈ સીમાડા નથી, એટલે કે રાજસ્થાન હોય, મધ્યપ્રદેશથી હોય, તમામ જગ્યાઓથી અહીંયા જે જોડાઓ છે તે ભાગ લેતા હોય છે અને ત્યારબાદ લગ્ન ગ્રંથિથી જોડાઈ અને પોતાના નવા જીવનની શરૂઆત કરતા હોય છે. જો કે કેતન ઇનામદારે પણ Gujarat First સાથે ખાસ વાતચીત કરી અને તેમણે જણાવ્યું કે તેઓ એક પોતાના પિતાની ઈચ્છા છે તે તેઓ પૂરી કરી રહ્યા છે અને જ્યાં સુધી પોતાના શ્વાસમાં શ્વાસ હશે ત્યાં સુધી આગામી વર્ષોમાં પણ આ જ રીતે જે સમૂહ લગ્ન મહોત્સવ છે તેનું આયોજન કરતા રહેશે. કેમેરામેન લીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, Gujarat First, વડોદરા.
ભારતની સૌથી મોટી અને વિશ્વની અગ્રણી રિન્યુએબલ એનર્જી કંપનીઓ પૈકીની એક એટલે કે અદાણી ગ્રીન એનર્જી.